ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણીમાં સંચાલક મંડળની બેઠકમાં જે.વી.પટેલ અને સરકારી શિક્ષકની બેઠકમાં કચ્છના દિવ્યરાજસિંહ જાડેજા વિજેતા બન્યા હતા. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની બે બેઠકો માટે ગત મંગળવારે ચૂંટણી યોજાઈ હતી, જેમાં ભરૂચ ખાતે પણ મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. બોર્ડના સભ્યોએ મતદાન કર્યું હતું, જે ચૂંટણીનું ગુરુવારે મોડી સાંજે પરિણામ જાહેર કરવામાં આવ્યું. બોર્ડે જાહેર કરેલા પરિણામમાં સંચાલક મંડળની બેઠકમાં જે.વી.પટેલ અને સરકારી શિક્ષકની બેઠકમાં કચ્છના દિવ્યરાજસિંહ વિજેતા જાહેર થયા છે. બોર્ડમાં સતત પાંચ ટર્મથી ચૂંટાતા પ્રિયવદન કોરાટને ત્રીજા ઉમેદવાર નડ્યા છે. શિક્ષણ બોર્ડની આ ચૂંટણીમાં સંચાલક મંડળની બેઠક પરનો જંગ ખૂબ જ રસપ્રદ હોવાથી તમામની નજર આ બેઠક ઉપર રહી હતી. આ બેઠક ઉપર ડોક્ટર પ્રિયવદન કોરાટ અને જે.વી.પટેલ વચ્ચે સીધી સ્પર્ધા હતી. મતગણતરી શરૂ થયા બાદ પ્રથમ રાઉન્ડથી જ સંચાલક મંડળના ઉમેદવાર જે.વી.પટેલ આગળ ચાલતા હતા. છેલ્લે સુધી તેમણે લીડ જાળવી રાખી હતી અને તેમને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. ચાર હજાર ચારસો તેત્રીસ મત પૈકી જે.વી.પટેલને એક હજાર નવસો નેવું મત મળ્યા હતા, જ્યારે ડોક્ટર પ્રિયવદન કોરાટને એક હજાર પાંચસો ઇઠ્યાસી મત મળ્યા હતા, તો મેહુલ પરડવાને આઠસો પચીસ મત મળ્યા હતા. આમ મેહુલ પરડવાના મતોએ હાર જીતની બાજીમાં મોટો ભાગ ભજવ્યો હતો, જ્યારે ત્રીસ મત રદ થયા હતા. આમ જે.વી.પટેલનો ચારસો બે મતે વિજય થયો છે. જ્યારે સરકારી શાળાના શિક્ષકની બેઠક ઉપર કચ્છના દિવ્યરાજ જાડેજા એકતરફી વિજેતા બન્યા હતા. સરકારી શાળાના શિક્ષકની બેઠક ઉપર થયેલા કુલ ત્રણ હજાર છસો અઠ્ઠાણું મત પૈકી દિવ્યરાજ જાડેજાને બે હજાર અઠ્યાવીસ મત મળ્યા હતા, જ્યારે તેમના હરીફ ચેતના ભગોરાને આઠસો પચાસ મત મળ્યા હતા, જ્યારે એકવીસ મત રદ થયા હતા. આમ દિવ્યરાજ જાડેજાનો એક હજાર એકસો ઇઠ્ઠોતેર મતે વિજય થયો હતો. ઉલ્લેખનીય છે કે નવ સભ્યો પૈકી છ સભ્યો બિનહરીફ જાહેર થયા હતા, જ્યારે વાલી મંડળની બેઠક ઉપર એક પણ ઉમેદવારનું ફોર્મ માન્ય ન રહેતા આ બેઠક પર ચૂંટણી યોજાશે નહીં.